ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું રાજગરા ની ધાણી. તો એના માટે આપણે આ રાજગરો લીધો છે એક વાટકી જેટલો, જે આ રીતે તમને કોઈ પણ જગ્યાએ દુકાનમાં મળે રાજગરો. બસ આપણે આ એક જ જોઈએ, આ મોરી જોઈ છે ધાણી. અને આ આપણે કઢાઈ લીધી છે. તો આ રીતની લોખંડની કઢાઈ હોય જાડી, એ લેવાની એમ. તો ગેસ આપણે ચાલુ કરશું અને કઢાઈને આપણે ગરમ થવા દેવું. આ કઢાઈ એકદમ ગરમ થઈ જવી જોઈએ, એટલે એમાં આપણે કંઈ નાખવાનું નથી, ખાલી કઢાઈને જ ગરમ કરવાની છે આપણે. તો આને આપણે ગરમ થવા દેવું. તો આપણે કઢાઈ ગરમ થઈ ગઈ છે એકદમ આ રીતે, ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે. તો હવે આપણે આમાં રાજગરો નાખશું. તો બે ત્રણ વાર આપણે થોડો થોડો નાખીને કરશું આ રીતે, એ તરત આ રીતે ફૂટવા માંડશે. તો આ રીતનું કોઈ કપડું લઈ અને આ રીતે એને દબાવી રાખવાનું, એટલે ઉડે નહીં, એકદમ ફટાફટ ફૂટવા માંડશે એ. થોડોક મીડિયમ ગેસ રાખવાનો, બહુ ફૂલ નહીં. એકદમ ઘાય ઘા ફૂટી જાય બધી. આ રીતે સરસ ફૂટી જાય. તો આને આપણે હવે કાઢી લેવું કોઈ પણ એક પ્લેટમાં કે. તો આ જ રીતે આપણે આ બીજી છે એને એ રીતે બનાવી લેવું અને એકવાર લોહી નાખવાનું. તો આ રીતે થોડું થોડું નાખીને એને, કઢાઈ ગરમ જ છે, તો આ રીતે આને બનાવી લેવાનું આપણે. તો આપણે બનાવી લીધી છે બધી. તો આ એક વાટકીમાંથી આટલી બની છે આપણે, ડબલ ત્રણ ગણું જેટલી એમ. તો ગમે ત્યારે આપણે વ્રત હોય તો આ રીતે આપણે ધાણી બનાવી શકીએ એમ. તો તૈયાર છે આપણી રાજગરા ની ધાણી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ રાજગરા ની ધાણી.